શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજી બેઠકજી ટ્રસ્ટ સાવરકુંડલા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજશ્રીનો એકસો નવમો પ્રાગટ્ય ઉત્સવ આજે આનંદથી ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, જેના મનોરથી ગૌલોકવાસી હરિલાલ ગોરધનદાસ સૂચક, પોપટલાલ કાનજી, સાવરકુંડલા, અમરેલી છે અને ઘણા જ વૈષ્ણવો અને હજારો વૈષ્ણવો હાજર રહી નંદ મહોત્સવ પન્નાનો લાભ લીધો. ત્યાર તાલુકાના કીર્તનકાર ભાઈઓ બધા આવીને નંદ મહોત્સવ પન્નાના કીર્તન કરે. ત્યારબાદ પુરુષોત્તમલાલજીના ચિત્રજીને મુખ્ય મનોરથી દ્વારા તિલક તિલક કરવામાં આવેલ, માળાજી ધરવામાં આવેલ. ત્યારબાદ દરેક હાજર રહેલા તમામ વૈષ્ણવ ભાઈ બહેનોએ તિલકને કેસર સ્નાનનો લાભ લીધેલ. હવે અત્યારે રાજભોગના દર્શન થશે. દરેક વૈષ્ણવ જેટલા હાજર છે તેમજ બધા આમંત્રિત મહેમાનોને મહાપ્રસાદનો લાભ લીધેલ છે. શ્રી વલ્લભાધીશ. મુખ્ય મનોરથી આજના ગૌલોકવાસી હરિલાલ ગોરધનદાસ સૂચક તેમજ પોપટલાલ કાનજી એન્ડ સન, સાવરકુંડલા, અમરેલી હતા. સાથોસાથ અમારા મેનેજિંગ ટ્રસ્ટી કીર્તિભાઈ પણ હાજર હતા.